સુરેન્દ્રનગર ભાજપ કાર્યાલય ખાલી કરવા અલ્ટીમેટમ આપવામાં આવ્યું છે. ક્ષત્રિય સમાજના લોકોએ મધ્યસ્થ કાર્યાલય ખાલી કરવાની માંગ કરી છે. ભાજપનું કાર્યાલય ક્ષત્રિય સમાજની જગ્યામાં બનાવાયું હોવાની વાત છે, તો રૂપાલા સામેના વિરોધની વચ્ચે ક્ષત્રિય સમાજના યુવાનોએ કાર્યાલય ખાલી કરવાની માંગ કરી છે. આજે સાંજ સુધીમાં કાર્યાલય ખાલી કરવા જણાવવામાં આવ્યું છે. કાર્યાલય ખાલી નહીં થાય તો ઉગ્ર કાર્યક્રમની ચીમકી આપી છે.
અમે એક જે અમારા સમાજનું બોર્ડિંગ ખાતે કાર્યાલય ખોલવામાં આવેલ હતું ભાજપ દ્વારા, તે બાપુ સાહેબની પોતાની મિલકત હતી રાજપર દાદાની. એમની અજાણમાં જે તે વ્યક્તિઓએ આ પરમિશન આપીને કાર્યાલય આપ્યું હતું ભાડે, એ બાપુને અમે કીધેલ, ત્યારબાદ એમને જાણ થઈ, એમની પ્રાઇવેટ માલિકી હતા. બાપુ સાહેબે અમને પોઝિટિવ જવાબ આપ્યો છે કે મારી જાણ બહાર આ કાર્યાલય એ લોકોએ ખોલ્યું છે, તો અમને પોઝિટિવ જવાબ મળ્યો અને અમે જે તે વ્યક્તિને જાણ કરી અને એમને અલ્ટિમેટમ આપેલું છે કે આજ સાંજ સુધીમાં કાર્યાલય જો આપ બંધ નહીં કરો તો સમાજ ફૂલ આક્રોશ છે અને સમાજનો ખોટી રીતે આપ ગેરમાર્ગે દોરતા નહીં. મહેરબાની કરીને આપણીને આપણી પ્રોપર્ટીને નુકસાન થાય એવું આપ ન કરો તો વધુ સારું, એવું આપને હું વિનંતી કરું છું.